નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજીક ન્યૂઝ. ઘોડાસરમાં ચાલતો દેશી દારૂનો ધંધો પીઆઈના આદેશથી થોડા દિવસ ધંધો બંધ રાખવા વિનંતી તેવા મેસેજ વટવા પોલીસ સ્ટેશનના તમામ દારૂના અડ્ડાના બુટલેગર અને મળ્યા. વટવા પોલીસ સ્ટેશનના પીઆઈ વહીવટદારને કહેવાયું કે તમામ દેશી દારૂના અડ્ડા થોડા દિવસ બંધ રખાવવા વિનંતી. બુટલેગરો કહે છે કે પીઆઈ સાહેબને પ્રમોશન મળવાનું છે, જેથી કરીને કોઈ બહારની એજન્સી રેડ ના કરે અને જો રેડ કરે તો દારૂ પકડાઈ જાય તો પીઆઈનું પરમોશન અટકી જાય. વટવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર ઠેર ઠેર ચાલતા દેશી દારૂના ધંધાઓ વહીવટદારના આશીર્વાદથી ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. વટવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ગરીબ આવાસ યોજના અંબિકા એપાર્ટમેન્ટની સામે રમેશ માલિક તરીકે ઓળખાતા બુટલેગર તેમજ રણજીત ચુનારા, અશોક ચુનારા તેમજ વટવા ચાર માળિયામાં મહિલા બુટલેગર ફરજાના જેવા તો કેટલા લોકો દારૂના અડ્ડા ચલાવી રહ્યા છે વહીવટદારના ઇશારાથી. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.